સચિનમાં સરકારી અનાજના ગોડાઉનમાંથી નજીકની સોસાયટીઓમાં જીવાત કે ઘરોમાં જાય છે. આ અંગે વારંવાર ફરિયાદ કરવામાં આવી છે, છતાં પણ ગોડાઉન તથા તેની નજીકના વિસ્તારમાં પેસ્ટ કંટ્રોલ કરવા સહિતની કાર્યવાહી ન કરાતા surat મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી છે. surat શહેરના સચિન વિસ્તારમાં શહેરનું સૌથી મોટું સરકારી અનાજનું ગોડાઉન આવેલું છે. સરકાર દ્વારા આંગણવાડી, સસ્તા અનાજની દુકાનોમાં પહોંચાડવાનો જથ્થો પ્રથમ આ ગોડાઉનમાં ઠાલવવામાં આવે છે. ત્યારબાદ અહીંથી વિતરણ કરીને આંગણવાડી અને સસ્તા અનાજની દુકાનોમાં નિયમ મુજબનો પુરવઠો પહોંચાડાય છે. જોકે સચિન ખાતે આવેલા અનાજના ગોડાઉનની જીવાતો પાસેની સોસાયટીઓમાં ફેલાઈ જતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેથી સ્થાનિક મહિલાઓએ અનાજના ગોડાઉનમાં જનતા રેડ કરી, જ્યાં અનાજમાં ધનેડા જીવાત નીકળ્યા હતા. જેથી લોકોએ વિરોધ કર્યા બાદ પાલિકા દ્વારા તાત્કાલિક ગોડાઉનને નોટિસ અપાઈ.
મારે સમસ્યા એક જ છે, આ ગોડાઉન છે સચિન વિસ્તારમાં, આરોગ્ય સરકારી ગોડાઉન છે, ત્યાં સરકારી અનાજનું ગોડાઉન છે.
શાનું ગોડાઉન છે?
ત્યાં રોજ સાંજ પડે પાંચ છ વાગે એટલે બધા જીવડા આજુબાજુની સોસાયટીમાં ફેલાઈ જાય. આખી રાત હેરાન કરે છે અમને. ખાવામાં આવે, પીવામાં આવે, નાકમાં ઘૂસી જાય, આંગળીયામાં, આંગણવાડીમાં અનાજ જાય, સરકારીમાં અનાજ જાય ને આવું અનાજ અમારે અહીંયા અમને આ ગોડાઉન જ અહીંયા જોઈતું નથી.
સૌથી મોટામાં મોટું ગોડાઉન છે, બરોબર, જ્યાંથી સૌથી વધારે જથ્થાની આવક જાવક થાય છે, બરોબર. એ આજુબાજુના રહેવાસીઓની એવી ફરિયાદો છે ઘણા સમયથી કે જે અનાજની અંદર જે ધનાડા પડે છે જીવાતો, એ અહીંયાથી ઉડીને એમના ઘર તરફ આવે છે, એમના અનાજ ખરાબ થાય છે, રોજિંદી જિંદગીની અંદર પણ તકલીફો ખૂબ જ થઈ રહી છે. એના લીધે એમની ફરિયાદ એમણે મૌખિક પણ આપી અને લેખિતમાં પણ આપી હતી, બરોબર. અમારા ગોડાઉનના જે અનાજ જાળવણીના પ્રોટોકોલ પ્રમાણે જે એજન્સી મારફત આપણે દવા છંટાવવાની હોય, ફ્યુમિગેશન કરાવવાનું હોય, એ સમયે સમયે આપણે કરાવીએ જ છીએ. આ બધી રજૂઆતો ઉપર સાહેબને પણ કરી છે અને એમના તરફથી પણ જે સૂચનો મળ્યા એ મુજબ આપણે કામગીરી કરી છે, બરોબર. પણ જથ્થાનું જે રોટેશન છે, છેલ્લા બે ત્રણ મહિનાથી આપણી પાસે જથ્થો ઘણા ઘણા પ્રમાણમાં આવેલો છે, બરોબર. એનું રોટેશન જે સ્પીડથી થવું જોઈએ એ એના કરતાં થોડુંક ઓછું છે, જેના કારણે એક બે મહિનાની અંદર આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે, બરોબર. આ ચોમાસાની ઋતુ છે, આ સમયમાં મહત્તમ પ્રજનન એ લોકોનું જોવા મળતું હોય. અહીંયા દવાનો છંટકાવ થાય એટલે મોટે ભાગે એ લોકો સ્થળાંતર કરીને બીજી કોઈ જગ્યાએ જાય, બરોબર. ગઈ વખતે અમે લોકોએ જે દવા છંટકાવ કરી અથવા તો જે ટીકડીઓ મૂકી પાવડર છંટાયો, એમના પ્રિમાઇસીસ તરફ બી છંટાયો, જેથી કરીને જીવાતો એ તરફ ક્રોસ કરીને ના જાય. અમારાથી બનતા પ્રયાસો કર્યા જ છે. હવે એની મેં એમને બાંયધરી આપી છે કે અમે ફ્રીક્વન્સી વધારી દઈશું, બરોબર, અને ઝડપથી જથ્થાનું રોટેશન કરીએ ફીફો પદ્ધતિથી, એટલે આ તકલીફોનું નિવારણ ટૂંક સમયમાં આવી જશે.
ગોડાઉનમાં પાણી છે અને પાણી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.